પી.ટી. જાડેજા જેવા જે ક્ષત્રિય સમાજના નીડર આગેવાન હોય અને અસ્મિતા આંદોલનના મુખ્ય ચહેરા હોય, એ ચહેરો કોઈ દિવસ કોઈથી દબાણો નહોતો, તો એને આવી રાજકીય કિન્નાખોરી રાખીને જે સામાન્ય જેવી ઘટના હોય અને આવી જો પાસા જેવી કલમો દાખલ કરવામાં આવતી હોય તો ક્ષત્રિય સમાજ આ સહી લે નહીં. અને આના આવા પણ ગુજરાતમાં ઘણા ગુનેગારો છે કે આમથી મોટા મોટા ક્રાઇમો કરેલા છે, તેને કોઈ પાસા મેં નથી સાંભળી કે સરકારની વાહ વાહ તમે કરો તો તમને છૂટા ફરવા દેવામાં આવે છે અને સરકારની સામે પડો, કોઈ પણ સમાજનું આંદોલન કરો તો તમે ગુનેગાર થાવ છો. આ કઈ ગંભીર ઘટના હતી કે પી.ટી. જાડેજાને પાસા હેઠળ ધકેલવામાં આવ્યા છે? તો ક્ષત્રિય સમાજ માટે જે લડનાર વ્યક્તિ હોય અને ક્ષત્રિય સમાજમાં ભૂતકાળમાં જે આંદોલન થયા હતા અસ્મિતા આંદોલન, એમાં એક કાંકરી ચાળો કરવામાં નથી આવ્યો, શાંતિ ઢબે આંદોલન કરવામાં આવ્યું હતું, તો એનો આજે ટાર્ગેટ પી.ટી. જાડેજા બન્યા છે. તો આ રાજકારણના સત્તાને પણ અમે એવું કહીએ છીએ કે આવી રાજકીય કિન્નાખોરી રાખશો તો આવનાર દિવસોમાં ચૂંટણીઓ આવે છે, તેમાં પરિણામ ભોગવવાની તૈયારી પર રાખજો.
બધા સમાજનું એમને સમર્થન છે. એના સંદર્ભમાં આજે બધાની મિટિંગ પણ છે અને આગલા નિર્ણયો અમારી મિટિંગ પછી પણ લેવાશે. આજે અમે આવેદન આપવા જઈ રહ્યા છીએ અને આ એક બહુ મોટો રાજકીય કિન્નાખોરીનો ભાગ છે અને સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે આ નાના ગુનામાં જો આટલા પાસા થઈ જતા હોય તો સામાન્ય પ્રજા કોઈ પણ હશે એને આવી રીતે પાસાની અંદર ધકેલી અને એનું મોઢું દબાવવાનો પ્રયત્ન હશે એવું દેખાઈ રહ્યું છે. હવે સમજવાનું છે કે જ્યારે એક આંદોલન કરવામાં આવ્યું હતું ત્યારે સંસદ શ્રી રૂપાલા સાહેબ સામે આંદોલન અમારા ક્ષત્રિય સમાજનું હતું. એની અંદર અમે ક્ષત્રિય સમાજે આજ સુધી પણ આંદોલન થયું, આંદોલન ઇલેક્શન પૂરું થયું પછી ક્ષત્રિય સમાજ દ્વારા રૂપાલા સાહેબ માટે કે બીજેપી માટે કોઈ નબળી વાત નથી કરેલી, છતાં પણ આજ રાજકીય હાથો બનાવી અને જૂના આંદોલનને ધ્યાનમાં રાખી અને આગેવાનને જો દબાવવામાં આવતા હોય તો ક્ષત્રિય સમાજ એ પણ સાખી નહીં લે અને આનો જબરદસ્ત જવાબ આપવામાં આવશે.
અને હર્ષ સંઘવીને મારી ખાસ અપીલ છે કે તમે લોકો તમારા ભાજપના નાનામાં નાનો કાર્યકર્તા હોય ને એને મોટો ગુનો હોય ને તો એને સાવરો છો. એટલે બીજેપી પાર્ટીની આવી તાનાશાહી ચલાવી નહીં લેવામાં આવે, બરાબર છે? 400ની પાર તો થઈ નથી શક્યા. આવનારી ચૂંટણીમાં જો આમનામ તો આપ લોકોએ આવું નવું વર્તન રાખ્યું ને તો 200ની અંદર આવી જશો. બધાને ખ્યાલ જ છે કે ભાઈ જયરાજ, બરાબર, એ પહેલેથી જ્યારથી આંદોલન થયું છે ત્યારથી એક કોઈને ને કોઈને ટાર્ગેટ કર્યા રાખે છે. અને ખાસ કરીને હું સરકારને અપીલ કરું છું કે ગોંડલમાં આવા પગલાં કેમ નથી લેતા? ગોંડલમાં કેટલા બધા દિવસે દિવસે ગુના થતા હોય છે, તો જયરાજથી શું સરકાર દબાય છે? બરાબર, જયરાજને કેમ કોઈ તાત્કાલિક કોઈ આજે કોઈ પણ આપણે કહીએ તો કોઈના પણ દીકરાને કપડાં કાઢીને મારે છે, બરાબર, તો એની ઉપર તાત્કાલિક નોંધ કેમ નથી લેવાતી? જે સમાજ માટે લડે છે ને સમાજના આગેવાનો છે, જે સમાજના મુખ્ય ચહેરાઓ હતા, એને તમે સમાજના બેનો દીકરીઓ માટે લડ્યા એટલે ગુનો નથી કર્યો તો એને ટાર્ગેટ કરે છે અત્યારે.
કે અસ્મિતા આંદોલન વખતે અમારા ક્ષત્રિય સમાજનો એ પ્રમુખ ચહેરો હતો, એટલે એમને ક્યાંક ને ક્યાંક આવી રીતે એમની હિંમત અને સમાજમાં ભાગલા પડે એવું આ ભાજપ સરકાર ઈચ્છી રહી છે. જેથી કરીને અમે હવે ચલાવી લેવાના નથી, કારણ કે પાણી હવે અમારા માથાથી ઉપરવટ વયું ગયું છે અને સમાજ પણ અમારો જાગી ગયો છે. એટલે સરકાર પુનઃ વિચારણા કરે, નહીં તો આવનારા દિવસોમાં આનું પરિણામ સરકારને ભોગવવાનું રહેશે. કારણ કે અમે તો હવે કેસરીઓ કરવાની તૈયારીમાં છે, કારણ કે અમારી પાસે બીજો કોઈ ઓપ્શન કે સ્કોપ છે નહીં. પણ જો અમે કેસરીઓ કરવાની તૈયારીમાં રહેશું અને જો તૈયારી કરી લેશું તો પછી પ્રશાસન પણ ક્ષત્રિય સમાજને હાંચવી નહીં શકે. આ આખા ભારતની અંદર આ રેલી નહીં, આનો રેલો પહોંચશે. હું આટલું આપના મીડિયા માધ્યમથી કહેવા માંગુ છું કે તંત્ર જાગો અને સત્યને, અમારી માંગ છે સત્યની, એની સામું આપ જુઓ અને આમાં પુનઃ વિચારણા કરો. ભાજપ સરકારના હિસાબે જ આ વસ્તુ થઈ છે. ક્યાંક ને ક્યાંક ભાજપના લોકલ માણસો જે પરસોત્તમ રૂપાલાના મુદ્દા વખતે જે ભાજપ તરફી હતા, એ જ લોકો અત્યારે ભાજપની પડખે ચડી અને ભાજપનો સત્તાનો દુરુપયોગ કરી અને ક્યાંક ને ક્યાંક આ ષડયંત્ર રચી રહ્યા છે.